હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગંભીરા બ્રિજની દુર્ઘટનાના પડઘા રાજ્ય સહિત દેશમાં પડ્યા છે. જો કે રાજકોટ નજીક ગંભીરા બ્રિજ જેવો બીમાર બ્રિજ આવેલો છે. આ બ્રિજ પડધારી તાલુકાના ઈશ્વરીયા ગામમાં આવેલો છે. આ અને આ બ્રિજને જોશો તો તમે પણ કહેશો કે આ પુલ છે કે મોતનો માર્ગ? અહીં ચોમાસા દરમિયાન જ્યારે નદીમાં પૂર આવે છે ત્યારે આ બ્રિજ વધુ ભયાનક થઈ જાય છે. જિલ્લાના પડધારી તાલુકાના ઈશ્વરીયા ગામે આવેલો પુલના પુલના હાલ બેહાલ છે. ન્યારી નદી પરના આ પુલની એક તરફની રેલિંગ ક્યાંક તૂટી ગઈ છે તો ક્યાંક વળી ગઈ છે, ક્યાંક નાસી નમી ગઈ છે, ક્યાંક જમીન દોસ્ત થવાની રાહમાં છે. એટલે કે આ પુલની એક તરફની રેલિંગ અત્યંત ખરાબ હાલતમાં છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ પુલની બીજી તરફ રેલિંગ ધોવાઈ ગઈ છે, એટલે કે બીજી તરફ રેલિંગ જ છે જ નહીં. આ ઉપરાંત આ બ્રિજમાં એક તરફનો માટીનો ભાગ ધોવાઈ ગયો છે, જેથી કરીને ત્યાં મોટું ગાબડું પડી ગયું છે. આ પુલને રસ્તા સાથે જોડતો જોઈન્ટ પર માત્ર માટીનો ઢગલો મૂકી દીધો હોય તેવી સ્થિતિ છે. સ્થાનિકોનું કહેવું છે કે આ પરિસ્થિતિ એક વર્ષ પહેલાંની છે. જોકે અહીં એક વર્ષ દરમિયાન આ કામગીરી તંત્ર દ્વારા નથી કરવામાં આવી. ત્યારે અહીં સવાલ એ ઊભો થાય છે કે શું તંત્રને આ વાત ધ્યાનમાં ન આવી હતી? તો જે હા મિત્રો, હાલમાં ચોમાસું જામ્યું છે. આવી સ્થિતિમાં જો ચોમાસામાં ભારે વરસાદ આવે તો નદીમાં ભારે પૂર આવે તો ભયાનક પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ માટીનો ભાગ ધોવાઈ જાય અને બ્રિજને મોટું નુકસાન થાય તો અનેક લોકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે. ઈશ્વરિયા ગામે આવેલા આ બ્રિજ બ્રિજે દસથી વધુ ગામના લોકોને રાજકોટ શહેર સાથે જોડે છે, જેમાં ઈશ્વરિયા, અમરેલી, સુવાગ, કાંપડિયા, ઇટાળા સહિતના દસથી વધુ ગામના લોકોના વાહનોની અવરજવર આ રસ્તા પરથી જ થાય છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઉપરાંત આ પુલ ઉપરથી અલગ અલગ સ્કૂલ બસો બસો પણ અહીંથી પસાર થાય છે. ત્યારે ચોમાસા દરમિયાન આ બ્રિજ અનેક લોકો માટે જીવનું જોખમ બની શકે છે. ત્યારે રાજકોટમાં આવી કોઈ ઘટના બને તે પહેલાં તંત્ર જાગે તે જ તે પણ જરૂરી છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વીડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.